આગળ વાત કરીએ, રાજ્યમાં ગુરુ પૂર્ણિમાની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. મહેસાણામાં મંદિરો, આશ્રમોમાં ભાવિક ભક્તોની ભારે ભીડ જામી હતી. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે પણ ગુરુ પૂર્ણિમાના દિવસે ઉમેદપુરી બાપુ આશ્રમ વાળીનાથ ધામ જઈને આશીર્વાદ મેળવ્યા હતા. આગળ વાત કરીએ, સુરતની મહિધરપુરા પોલીસ ફરી એકવાર વિવાદમાં આવી છે, જેમાં એક હીરા વેપારીએ વ્યાજે લીધેલા નાણાંની વસૂલાત માટે સામે પક્ષે વેપારીના કિંમતી હીરા અને ઓફિસનો સામાન લઈ ગયા હતા. જે અંગે વેપારીએ મહિધર પોલીસમાં અહીં અરજી કરતા પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી નહીં કરી તેવા આક્ષેપ કરવામાં આવ્યા.
હીરાની અંદર માર્કેટ થોડુંક માઇનસ જતા મેં એને કીધેલું કે તમે થોડોક ટાઈમ ખમો, હું પૈસા આપી દઈશ. પણ એણે એમને મને એમ કીધું કે ભાઈ, એ પૈસા મારા ભાઈના છે, ભરતભાઈના છે, એટલે પૈસામાં ખમવામાં નહીં આવે, પૈસા તાર પૂરા દેવા પડશે. નવમા મહિનાની અંદર, નવમો મહિનો 2023ની અંદર જ્યારે હું ઓફિસની અંદર ગેરહાજર હતો અને હું હોસ્પિટલની અંદર હતો, બીમાર હતો, ત્યારે મારી ઓફિસે આવીને મારું તમામે તમામ હીરાનું જોખમ, મારી મશીનરી, ફર્નિચર, સામાન, એસીનો ટોટલી ઓફિસ આખી ખાલી કરીને લઈ ગયેલ છે એ લોકો પૈસાની સામે.
ગીર સોમનાથના વેરાવળમાં બે મુસ્લિમ પરિવાર માટે વરસાદ વેર બન્યો હતો.